નમસ્કાર મિત્રો મિત્રો ચૈતર વસાવાને મનસુખ વસાવાએ જાહેરમાં કહી દીધું કે તું ભાઈ તારા જ ઘરનો જિલ્લો હાંકને, બધા અલગ અલગ જિલ્લાઓમાં જઈને કેમ સભા કરે છે? પોતાનો તું હાંકતો નથી, પોતાના ઘરનો જિલ્લો હાંકને, તું તો તારા ઘરનું કર, એવું કહ્યું. એટલે હું તમને મિત્રો વિડીયો બતાવું તેના પહેલાં જો તમે આપણી ચેનલમાં નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો આ તમે વિડીયો જોઈ લો.
ચૈતર વસાવા પંચમહાલમાં સંતરામપુરમાં સભા કરતા હોય, દક્ષિણ ગુજરાતની અંદર સોનગઢમાં મોટી સભા કરતા હોય, રાઠવા વિસ્તારમાં, છોટાઉદેપુરમાં, આવી રીતના અલગ અલગ જિલ્લામાં જ્યારે ઘરનો જિલ્લો હાંચવે ભાઈ ચૈતરભાઈ વસાવા. અને આ આ નર્મદા જિલ્લાના બાળ વૈજ્ઞાનિકોનો કાર્યક્રમ હતો અને આવનારા દિવસોમાં આજ આ જ વિદ્યાર્થીઓમાંથી કોઈ આઈએએસ અધિકારી બનવાનો, આઈપીએસ અધિકારી બનવાનો છે, કોઈ ડોક્ટર બનવાનો, કોઈ એન્જિનિયર બનવાનો, કોઈ સારો ટીચર બનવાનો છે. તો આવા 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 વિદ્યાર્થીઓને આજે પ્રોત્સાહિત કરવા માટે.
નમસ્કાર મિત્રો મિત્રો મનસુખ વસાવા એવું કહે છે કે ચૈતર વસાવા જે પંચમહાલમાં સભાઓ કરે છે, અલગ અલગ બીજા જિલ્લાઓની અંદર જઈને સભાઓ કરે છે, પણ પોતાનો જિલ્લો હાંકતા નથી. એટલે એમણે એવું કહ્યું કે તું ભાઈ પોતાનો તારો પોતાનો જિલ્લો હાંક ને, બીજા જિલ્લાઓમાં જઈને શું કામ તું સભાઓ કરે છે, શું કામ તું બીજા જિલ્લાઓમાં ફરે છે, અત્યારે આ તું તારા જિલ્લાનું કર, એવું બધું મિત્રો તેમણે વિડીયોની અંદર કહ્યું. અને આના વિશે તમારું શું કહેવું છે તે તમે જરૂરથી કોમેન્ટ કરજો અને જો તમે આપણી ચેનલમાં નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો.